આપણે હવે રીંગણા બફાઈ ગયા છે, તો હવે લેતા જઈએ અંદર. તો ફૂલ તૈયારી ચાલે છે. તો હવે જોવો તો આ પાપડું ભરથું તૈયાર છે. તો હવે મરસા તળે છે, મરસા. આ બધા સોટાડવા પડે, આને હારે લઈને આવ્યા છે એવી લસક. મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયોની અંદર. તો આપણે હવે આવી ગયા છીએ વાડીએ. તો આજ આપણે ડાયરેક્ટ વાડીએથી વ્લોગ ચાલુ કર્યો છે. તો આજ આપણે અહીંયા જાહેર વાવવાની છે આ ખેતરમાં. તો અત્યારમાં મગ વાવવાનું ચાલુ કર્યું છે. તો 4-5 પાળિયા જે મગ થાય એ મગ વાવવાના છે. તો પછી આપણે જાહેર વાવવાની છે. તો જાહેર વાવી દેવી હમણે, તો મગ ખૂટી જાય પછી. તો મિત્રો, આપણે હવે વ્લોગ ઉતારતા ઉતારતા થોડીક જાહેર ધોળાઈ ગઈ હતી, તો એ હમણાં ભરી લીધી છે આપણે. તો હમણાં જાહેર વાવે પછી પાટલામાં આપણે થોડીક સાટી દેવી એટલી છે એ, એટલે હારો પડી જાય. તો ઢોળાઈ ગઈ હતી થોડીક, તો હવે કાંઈ વાંધો નહીં. અત્યારે મગ વાવવાનું કામકાજ ચાલુ છે. તો હમણાં પછી આપણે જાહેર નાખી દેવી, એટલે એટલી જાહેર વાવવાની છે. જેટલા મગ થાય એટલો મગ વાવવાના. તો અત્યારે મગનું કામકાજ ચાલુ છે. તો હવે બતાવું તમને કઈ રીતે આપણે મગ વાવી છે એવી. મિત્રો, આપણે કાંઈક આ રીતે મગ વાવી છે એવી. તો મગ રેડી વવાય છે. તો 7-8 પાટલા આપણે થઈ ગયા છે અને હજી લગભગ 1-2 થઈ જશે. તો મગ હજી છે એમ તો, અને વાવવાનું ચાલુ જ છે. તો જેટલા વવાય એટલા વાવી. અને આજ આપણે આ બેયને પાછા લેતા આવ્યા છે એવી વાડીએ, એટલે આજે તે બપોર લગી જવા નથી દેવાના બેમાં છે એને. તો હવે આપણે જાહેર વવાય નાખીએ હમણે. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે જાહેર નાખી દીધી છે કમ્પ્લેટ ટ્રેક્ટરમાં. તો ટ્રેક્ટર પડ્યું છે અને પપ્પા ચા પીવા ગયા છે. તો આપણે ખેતરમાં આવડા ઢગલા પડ્યા છે, જમરૂખડા સાફ કર્યા, એનો વેલો ને એવું બધું ઢગલા કર્યા હતા. તો હવે એવડા હળગાવી છે, એવી લીલા છે તો એ આપણે હળગાવી છે, હળગે તો. તો હવે હાર્દિકભાઈની હળગાવે છે. કેમ થાય, હળગશે?
હળગી જાય કે નહીં હળગે? તમારો અંદાજ શું કહે છે? એમ મોટા ઉપાડા કહે છે ભાઈ હળગી જાય એમ. લીલું છે તો હળગાવી છે એવી. તો હળગે તો હળગાવી આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે એક ઢગલો હળગાવી નાખ્યો છે, એક હળગ્યો છે અને ઓલા આપણી બે પેલા કારના મહેનત કરે, હજી હળગ્યો નથી બરોબર, એને આપણે કમ્પ્લીટ હળગી ગયો છે. તો આ બધા હળગાવવાના છે, તો હળગાવી છે એવી. વાર લાગશે પણ આવશે મજા એમ કે છે. આમ જો આયા ધુવાડા નીકળે, ધુવાડા, આ ભડકો થાય છે અહીંયા તે. ઓ ભાઈ, તો હવે હળગાવી છે એવી અને રમત કરતા જ એવી છે હારો હાર. તો આપણે ખેલ કરે છે એવડાવી, તો બતાવું તમને. હા, કુસા લઈને આવ્યો, ક્યાંથી લઈને આવ્યો ભાઈ? કોઈની કોઈની વાઈડ બાળી?
ક્યાંથી લઈ આવ્યો? વાયર ગમે એની ઉપર લેવી ઘૂસી.
ઓ ભાઈ, ભડકા કર્યા છે ઓ ભાઈ ત્રણે ત્રણ. હાલો, આ એક ઢગલો બાકી છે, આને હજી ભાઈ માથે નાખી દે હસું. એટલે વીડિયો વેટ કરી દો તમે બે રાખો. હાલો, હું વીડિયો ચાલુ રાખું. હાલો હાલો, વીડિયો વાળાને મહેનત ન કરવાની હોય. શું કેવું ગાઈસ? તો હવે આને માથે નાખી દેવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. હા હા હા. તો હવે ત્રણે ઢગલા હળગાઈ દીધા છે અને ઓલપા હતો એવડો આની માથે નાખી દીધો છે. તો ત્રણે ધુવાડા કાઢે છે. કમ્પ્લીટ હળગી ગયું છે હવે.
વાહ, આ ક્યાં કરો?
આ બધા સોટાડવા પડે. આને હારે લઈને આવ્યા છે એવી લસક મસક લસક મસક એમ બહુ બોલે છે. તો હવે ભૂલવાડી દેવાનું છે એ પાક્કું. કાંઈ ભાઈ કેમ બોલે લસક મસક? લે બોલતો એકવાર. હવે આ જાંબુડા ખવડાવ્યા છે એટલે નહીં બોલે. તો હારે લાવ્યા છે એટલે હવે સોટાડવી ઘડી. મિત્રો, આપણે હવે ઢગલા હળગવા આવ્યા છે, તો હવે કમ્પ્લીટ હળગી રહ્યા છે. તો ઓલો તો ઢગલો પૂરો થઈ ગયો, આ બે રહ્યા છે હવે થોડા થોડા, તો એટલે હળગી જાય. એટલે આપણે જાહેર વાવવાનું પપ્પાએ ચાલુ કરી દીધું છે, સા પીને વહી આવ્યા છે. તો હવે જાહેર વાવતા વાવતા આવે છે, એ વાવતા વાવતા આવે છે, આપણે આવડા હળગાઈ નાખવી, હળગી જાય એટલે અહીંયા જાહેર વવાઈ જાય. તો હવે તમે બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે ઢગલા બગલા બધું સાફ થઈ ગયું છે અને ત્યાં વવાઈ હોતી ગયું છે. તો કમ્પ્લીટ બધા ઢગલા હળગી ગયા છે. તો હવે જાહેર વાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો હવે બે ત્રણ પાળિયા પાછા થાહે પછી તો જમરૂખડા આવી જશે. તો હવે જાહેર કમ્પ્લીટ વવાવા આવી છે, તો હવે વાવી દે પછી જાવી ઘર બાજુ. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ જાહેર વવાઈ ગઈ છે અને ટ્રેક્ટર આપણે મૂકી દીધું છે. તો અંદરથી જાહેરને એવું બધું કાઢી લીધું છે આપણે. તો હવે ટ્રેક્ટર આપણે ઘરે લઈ જવાનું છે. તો વાવણી આપણે છોડ નાખવાનો છે ઓલી વાડીએ, તો છોડીને પાછું જોડીને જવાનું છે આપણે. તો હવે જવા દેવી ઘરે. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઘરે આવ્યા છીએ અને ઘરે ઓળો બને છે, તો ભડથું બનાવવાની તૈયારી ચાલે છે. તો આપણે હવે રીંગણા બફાઈ ગયા છે, તો હવે લેતા જઈએ અંદર.
તો ફૂલ તૈયારી ચાલે છે. તો હવે જોવો તમે, તો જે બનાવવાનું બાકી છે તો બની જાય પછી આપણે બપોરા કરી લેવી. મિત્રો, આપણે ભડથું બનાવવાની તૈયારી ચાલુ છે. તો મમ્મી બનાવે છે, ડુંગળીને એવું બધું નાખી દીધું છે. તો હવે પછી ઓળો ને એવું નાખી દે એટલે તૈયાર થઈ જાય, પછી આપણે જમવા બેસી લેવી. તો અત્યારે કઈ રીતે બનાવે છે તમને બતાવું. મિત્રો, આપણે કમ્પ્લીટ ભડથું બની ગયું છે. તો હવે આ આપણું ભડથું તૈયાર છે. તો હવે મરસા તળે છે, મરસા તળાઈ જાય એટલે આપણે હવે જમવા બેસી જવી. તો બપોરા કરી લેવી આપણે. તો હવે તમે બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ બપોરા કરીને થઈ ગયા છે નવરા. તો હવે મમ્મી બપોરા કરે છે, તો આપણે બપોરા કરી લીધા છે. તો હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. તો આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગની અંદર. ત્યાં લગી બધાને રામ રામ.